બોરસદ પાલિકાના સસ્પેન્ડેડ ભાજપના બળવાખોર સભ્યોનું પાલિકાની ચૂંટણી પહેલા જ પ્રેસર પોલિટિક્સ. કોંગ્રેસ અને ભાજપના બળવાખોર સભ્યો એક થયા. વિકાસ મંચના નામે ચૂંટણી લડવાની રણનીતિ ઘડીને ભાજપ પર દબાણ વધારવાનો પ્રયાસ. બોરસદ પાલિકાની ચૂંટણી પહેલા પ્રેસર પોલિટિક્સ. બોરસદ પાલિકામાં 2020માં ભાજપને સ્પષ્ટ બહુમતી મળી હતી. ભાજપમાં 14 બળવાખોરો સભ્યોએ બળવો કરતા ભાજપે સત્તા ગુમાવી હતી. પક્ષ દ્વારા તમામ બળવાખોરોને પક્ષમાંથી કરાયા હતા સસ્પેન્ડ. બોરસદ પાલિકાને કરાઈ હતી સુપરસીડ. આગામી સમયમાં પાલિકાઓની ચૂંટણીની ચર્ચા પહેલા બળવાખોરો મેદાનમાં. ભાજપના પુનઃ પ્રવેશ મેળવવા બળવાખોરોએ અપનાવી પ્રેસર પોલિટિક્સ. બોરસદ વિકાસ મંચના નામે બળવાખોરોને કોંગ્રેસની બેઠક યોજવામાં આવી હતી. Story report by Nandlal Bhanushali.
સંગઠન ઊભું થાય અને બોરસદની પબ્લિક પણ હવે ઈચ્છે છે. આપણે ભાજપને એવું નહીં કે 20 સીટો અપાવડાવી, છતાંય એમણે જો સંગઠન હાચવી ના શક્યું એ એમની ભૂલ છે કે કોઈ મેમ્બરને એમણે કામ કર્યા નહીં. તારા પરિસ્થિતિ ઊભી થઈ છતાં એ પરિસ્થિતિને એ સંભાળી ના શક્યા, એટલે એમની એ આવડત ઓછી કહેવાય એમ કે જે નેતાઓ બનાવી બેઠા છે આપણે એનામાં એટલી લોબી એ નહીં કે ભાઈ સંગઠન જ્યારે તૂટતું હોય ત્યારે કઈ રીતે એને મેનેજ કરીને સ્થાયી કરવું એવું કરી શક્યા નહીં. એને લીધે આપણું આ સંગઠન તૂટી ગયું છે. અને હવે ફરી લોકો એવું ઈચ્છે છે કે ભાઈ આપણે પોતાની રીતે લડીએ. જ્યારે આ અહીં લોકલ ઇલેક્શનમાં શું હોય છે કે પાર્ટી કરતાં લોકો પોતાના વોર્ડના ઉમેદવારને મહત્ત્વ વધારે આપતા હોય છે કે ભાઈ આ કામ કરી શકે એવો છે કે ભાઈ ચલો એને ચૂંટીશું તો આપણા એરિયાનું બધું સાર સંભાળ રાખશે, એના માટે ચૂંટે છે. અહીં એવું નહીં કે સિમ્બોલ ચાલે, એ ધારાસભ્ય હોય લોકસભામાં અંદર એ સિમ્બોલથી લોકો કે એ પાર્ટી કોઈને ઓળખતી ના હોય એટલે એને સિમ્બોલથી આપણે ચૂંટતા હોય છે. પણ અહીં આ લોકલ લેવલમાં એવું હોતું નહીં. લોકલ લેવલમાં તો પોતાના રીતે પાર્ટી આપણને કંઈ એવી મદદો નહીં કરતી. આપણે જાતે આપણા વોર્ડમાં ફરીએ છીએ, આપણે કામ કરીએ છીએ અને એને લીધે આપણને લોકો ચૂંટતા હોય છે. પછી આપણે વહીવટ જ જો ચૂંટાયા પછી એ ઉપરવાળાને નેતાઓને કરવો હોય વહીવટ, અમારા ગામની પરિસ્થિતિ શું છે, અમારે કઈ વહીવટ કરવો છે, એ બધી જવાબદારી અમારી હોય કે અમે લોકોને વચનો આપેલા હોય કે અમે આવીશું તો તમારી આ જે જરૂરિયાત છે બધી અમે પૂરી કરીશું, એ આપણા નેતાઓને ખબર નહીં હોતી. છતાં એ લોકો એમ કે કે તમે ચૂંટાયા છો એ તમારી કોઈ એ હેસિયત જ નહીં, તમે તો ખાલી તમને સિમ્બોલ આલીએ છીએ એટલે ચૂંટાવો છો. તો એવું હોતું નથી. એમને થોડું ભાન થવું જોઈએ કે નીચેના કાર્યકરોથી આખી સરકાર ઉપર બને છે.
પણ એ નીચેના કાર્યકરોનું કોઈ જોતું નથી. એના માટે આવી પરિસ્થિતિ દરેક જગ્યાએ, ઘણી જગ્યાએ ઊભી થાય છે. તો આપણે એ રીતે વિચાર્યું કે ભાઈ, હવે આપણે આપણી પોતાની જ રીતે લડો. આપણા જ ગામનો વિકાસ કરવો હોય તો આપણે પોતે આપણી રીતે લડવું પડશે અને આપણને પછી કોઈ નિર્ણય લેવામાં આપણે કોઈને પૂછવું નહીં પડે કે જે આપણા જોડે મેમ્બરો છે, જે કમિટી છે આપણી, એ બોરસદની જ હોય અને બોરસદને આપણે પૂછીને કામ કરવાનું છે. એટલે એમાં બીજો કોઈ એ છે નહીં. એટલા માટે આપણે આ સંગઠન ભેગું કર્યું છે કે આ રીતે આગામી આવનારી ચૂંટણીમાં આપણે બોરસદના બધા જ સભ્યો ભેગા થઈને લડીએ તો બોરસદનો વિકાસ જરૂર થશે એવું મને લાગે છે.